વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે સમગ્ર દેશમાં જેહાદી કટ્ટરવાદી તત્વોની સામે જે બાંગ્લાદેશમાં જે ઘટના ઘટી છે એના વિરોધમાં કાર્યક્રમો થઈ રહ્યા છે.
અલ્પસંખ્યક હિન્દુ હોય તો એની સુરક્ષા માટે જવાબદાર કોણ? ત્યાંની પોલીસ, ત્યાંની મિલિટરી. પોલીસ હતી છતાં પણ એને સળગાવી દેવામાં આવ્યો, એની નિર્મમ હત્યા કરવામાં આવી. અને સાથે સાથે ઘણા દિવસો પહેલા પણ નાની દીકરીઓ સહિતની લોકોને કાઢી કાઢીને એ લોકોએ સળગાવ્યા છે, ઘરેથી કાઢી કાઢીને એ લોકોએ માર્યા છે.
એના અનુસંધાનમાં આજે વડોદરામાં પણ થઈ રહ્યા છે. તો અમારું ભારત સરકારને નમ્ર નિવેદન છે કે બાંગ્લાદેશ અને પાકિસ્તાનના જે કંઈ આપણા જે અલ્પસંખ્યક હિન્દુઓ છે એના માટે દરવાજા ખોલી નાખે અને સૌથી પહેલાં તો શેખ હસીના સાથે ઈલુ ઈલુની રમત હવે બંધ કરે, કારણ કે એક બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે કે મુસ્લિમો ક્યારે આ દેશને વફાદાર નથી રહેવાના.
તો અમારી એક જ સરકારને માંગ છે કે જે જગ્યાએ અલ્પસંખ્યક હિન્દુ હોય એની સુરક્ષા પ્રથમ જોવે. અને ભારતભરની અંદર વિશ્વ હિન્દુ પરિષદે આ બાબતે ધરના પ્રદર્શન, પૂતળા દહન અને એ રીતના કાર્યક્રમો આપ્યા છે. અને ભવિષ્યની અંદર જો આનું સમાધાન નહીં થયું અને વારંવાર હિન્દુઓ પર હુમલા થયા તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એની ભાષામાં એનો જવાબ આપશે.
તો શેખ હસીના એ બાંગ્લાદેશી છે, તો જો ભારતના જ હિન્દુઓ ભારતને વફાદાર નથી રહી શકે એવું એમનું કહેવું છે, તો એના અનુસંધાનમાં આપણે વિચારીએ તો શેખ હસીના ક્યારેય આપણને વફાદાર કે બાંગ્લાદેશી વફાદાર નથી રહેવાના. આટલા બધા ઇસ્લામી રાષ્ટ્રોમાં એમને કોઈ પનાહ ના આપી અને ભારતે જે એમને સંગ્રહ્યા છે એ ખરેખર આ ખોટી વાત છે અને આ લોકોને આ રીતે કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે. વિષ્ણુ પ્રજાપતિ, વિશ્વ હિન્દુ પરિષદ, વડોદરા મહાનગર મંત્રી.
આજે ચમરબંધીઓ જે હરકતો કરી બેઠા છે, કે મૌન ધારણ કરીને બેઠા છે, આવી હરકતો ઉપર આની આ હિન્દુઓની મૃત્યુ થઈ રહી છે, એવામાં કેમ ચૂપ અને મૌન ધારણ કરીને બેઠા છે? આના મૌનનો જવાબ તમને ખુદ ટૂંક સમયમાં મળી જવાનો છે. અને મૌન આપણે સહનીય નથી, એટલે મોટી સંખ્યામાં આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. અને જે સહન ન થાય એવા જે કૃત્યો કરી રહ્યા છે બાંગ્લાદેશીઓ, જે મૃત્યુ અને જે લેડીઝો ઉપર અત્યાચાર કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે પબ્લિકને, અને આ આખી પરિસ્થિતિનું નિર્માણ જે કરી રહ્યા છે એને ચલાવી લેવામાં નહીં આવશે. અને આ પરિસ્થિતિને આ કટતો જવાબ ટૂંક સમયમાં આપણી સરકાર આપવાની જ છે. કોમલ કુકરેજા.
એ હાલની દુનિયાની સ્થિતિ શું સહી થઈ રહી છે? બાંગ્લાદેશમાં આપણા જેટલા પણ હિન્દુ છે, અલ્પસંખ્યકો છે, એમની નિર્મમ હત્યા કરવામાં આવી રહી છે. ઘણા સમયથી આપણે ખબર જ છે કે મંદિરો તૂટી રહ્યા છે. જે સ્વામિનારાયણના મંદિરો તો બીજા બધા મંદિરો હતા, દુર્ગા પંડાલો હતા, ઘણા સમય તૂટી રહ્યા છે. આપણા બહુ બેટીઓની ઇજ્જત તૂટી રહી છે. અને હાલમાં તમે જોઈ રહ્યા છો કે થોડા દિવસ અગાઉ આપણા એક હિન્દુ જે યુવાન છે એને ફક્ત એટલું જ કીધું હતું કે ભાઈ, સર્વ ધર્મ સમાન છે, એટલે કે બધા ધર્મો એક સમાન છે. એણે કશું પણ ખોટું કીધું નથી, છતાં પણ ત્યાંના વિધર્મીઓએ, ત્યાંના મુસ્લિમ આક્રાંત હોય, આતંકવાદી હોય, જેહાદી તત્વોએ આપણા હિન્દુ ભાઈની નિર્મમ હત્યા કરી છે.
અને એ હિન્દુ ભાઈ સૌથી પહેલા પોલીસ કસ્ટડીમાં હતો. પોલીસ કસ્ટડીમાં હતો તો પછી ત્યાંના આતંકવાદીઓના હાથમાં કઈ રીતે ચડી ગયો? એના વિરોધમાં આખા ભારતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને સરકારને એક નમ્ર વિનંતી કરી છે કે ભાઈ, તમે જલ્દીથી જલ્દી ત્યાંનો જે આપણા હિન્દુઓ છે એમનો બચાવ કરે અને જો જરૂર પડે તો બજરંગ દળના બજરંગીઓ પણ ત્યાં જવા તત્પર છે અને ત્યાં જઈશું અને આપણા હિન્દુ ભાઈઓની બહેન બેટીઓની રક્ષા કરવા તત્પર છે અને જઈશું અમે. જય જય શ્રી રામ.
બાંગ્લાદેશ બાંગ્લાદેશ હાય હાય.
દેશ કા બલ, દેશ કા બલ, દેશ કા બલ.